ભાજપના નેતા એવા ડોક્ટર ભરત કાનાબારે નવા બનેલ રસ્તાઓને લઈને ટ્વીટ કર્યું છે. નવા બનેલ રસ્તાઓ પર ટૂંકા સમયમાં ખાડા અને ભૂવા પડે છે, ત્યારે માત્ર રસ્તાઓ જ નથી તૂટ્યા, લોકોનો તંત્ર પરનો ભરોસો તૂટે છે. નબળું કામ કરનાર કોન્ટ્રાક્ટરને દંડ થાય એ તો સમજ્યા, પણ આવા કામ પર જેમની સુપરવિઝન કરવાની જવાબદારી છે એવા મોટા મસ્ત પગાર લેતા એન્જિનિયરો અને અન્ય કર્મચારીઓને કેમ કોઈ દંડ થતો નથી? એમને સરકાર પગાર શેનો આપે છે? આવા રસ્તા પર હડદોલા ખાતા ખાતા પસાર થતો આમ આદમી ખાલી મનમાં બબડતો રહેશે તો ક્યારે તેની હાડમારીનો અંત આવશે નહીં. તેણે તો જ્યાં જ્યાં નબળું કામ થતું હોય ત્યાં તેની સામે નીડરતાથી અવાજ ઉઠાવવો પડશે. આપ મુવા વિના સ્વર્ગે ના જવાય તેમ પોતાના હકોની લડાઈ તો લોકોએ જાતે જ લડવી પડશે. વડાપ્રધાન મોદીજીને ટેગ કરીને ટ્વીટ કર્યું હતું.